સાયન્સ સિટી ખાતે રોબોફેસ્ટ ગુજરાત 4.0ના ગ્રાન્ડ ફિનાલેની ક્લોઝિંગ સેરેમની યોજાઈ. ગુજરાત સાયન્સ સિટી, અમદાવાદ ખાતે દેશની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધા રોબોફેસ્ટ ગુજરાત 4.0ની ગ્રાન્ડ ફિનાલેની ક્લોઝિંગ સેરેમની યોજાઈ હતી. કાર્યક્રમમાં સ્પર્ધાના વિજેતાઓને કેશ એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. દેશની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધામાં દેશભરના એસટીઈએમ ક્ષેત્રના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના અગ્ર સચિવ મોના ખંધારે જણાવ્યું કે આ વર્ષે સ્પર્ધાની ચોથી આવૃત્તિ યોજાઈ છે. આવનાર સમયમાં આ સ્પર્ધાને વધુ ચેલેન્જિંગ અને વધુ પડકારોથી સજ્જ બનાવવામાં આવશે. વધુમાં વાત કરતા તેમણે ઉમેર્યું હતું કે આ સ્પર્ધાના નિયમો ગ્લોબલ લેવલની સ્પર્ધાઓ માટે તૈયાર બને એવા બનાવવામાં આવશે. એમએસએમઈ ક્ષેત્રના પડકારોને આ સ્પર્ધા દ્વારા ઉકેલવાનો પ્રયાસ આગામી આવૃત્તિમાં કરવો જોઈએ. આ માટે જરૂરી તમામ સ્ત્રોતોની વ્યવસ્થા કરવા Department of Science and Technology સજ્જ છે. સાથે જ તેમણે ઇસરો અને પીઆરએલની સફળતાનો ઉલ્લેખ કરીને સ્પેસ મિશન, વેસ્ટ મેનેજમેન્ટ સહિતના ઘણા ક્ષેત્રો માટે રોબોટિક્સની ભવિષ્યમાં અનેક ગણી રહેવાની છે તેમ જણાવ્યું હતું.
मैं देबानिक रॉय हूँ। मैं भाभा परमाणु अनुसंधान केंद्र में वरिष्ठ वैज्ञानिक और ग्रुप लीडर हूँ, ग्रुप हेड हूँ रोबोटिक्स डिवीज़न का और मैं प्रोफेसर हूँ होमी भाभा नेशनल इंस्टीट्यूट का, department of atomic energy. Robotics तो अभी आने वाला पीढ़ी में मैं तो बोलूँगा आ चुका है। इंडस्ट्री में देखिए, रोबोटिक्स ऑलरेडी बहुत सालों से चल रहा है। अभी जो आने वाला टाइम है, जैसे अभी देखिए रोबोफेस्ट गुजरात 5.0 ओपनिंग हो गया, तो उसमें हम लोग का उम्मीद ये रहेगा कि घर घर में रोबोट पहुंचे। तो ये स्लोगन, ये नारा हमको देना चाहिए कि घर घर में रोबोट। जैसे हमारा एक दिन था, कंप्यूटर सिस्टम आया ही नहीं था, किसी का पास कुछ पर्सनल कंप्यूटर नहीं रहता था। एक ज़माना ऐसा था when we were students actually, हम लोग जब छात्र थे। अभी देखिए, हर एक छात्र के पास लैपटॉप मौजूद है। तो एक दिन ऐसे आ जाएगा 4-5 सालों में जो हर एक के पास एक पर्सनल रोबोट रहेगा। वही हमारा सपना है और मेरा पूरा विश्वास है, गुजकोस्ट जैसे प्रोग्रेसिव है गुजकोस्ट और प्रिंसिपल सेक्रेटरी मोना खंडर मैम आज बोल के भी गए जो 5.0 रोबोफेस्ट में कुछ नया चीज़ लाने के लिए जो सोसाइटी का बेनिफिशियल है। मैं ये तो मानना चाहता हूँ जो हमारा देश के लिए जो प्रॉब्लम है, अगर वो रोबोट सॉल्व कर पाए, वही बेहतर होगा। बाहर से टेक्नोलॉजी लाना बिल्कुल नामुमकिन है। हमारा टेक्नोलॉजी हमारा से करना चाहिए। हम मेरा जीवन में तो 25 साल से कोई भी बाहर का टेक्नोलॉजी इस्तेमाल ही नहीं किया। All our indigenous technology at Government of India, Department of Atomic Energy. So वो आएगा, रोबोट घर घर में जाएगा, यही हमारा प्लानिंग है। वो दिन आ जाएगा और गुजकोस्ट जैसे हमारा साथ देता है, वो हम कमेटी का तरफ से भी यही उम्मीद रखता हूँ।
હું સુધીર પટેલ છું, Executive Director, Gujarat Council of Science City. All over ઇન્ડિયામાંથી ઘણા બધા નોમિનેશન્સ આવ્યા અને અલગ અલગ કેટેગરીમાં આખરે 100 ટીમ હતી, એ ફાઇનલ સિલેક્શન એનું કરવામાં આવ્યું હતું. એ 100 ટીમોને અહીંયા આ ડેમોન્સ્ટ્રેશન લાઈવ માટે છેલ્લા 3 દિવસથી અહીંયા હતા. આ દરમિયાન લોકલ અને બીજા સેન્ટરમાંથી ઘણા બધા એન્જિનિયરિંગ સ્ટુડન્ટ્સ અને સ્કૂલ સ્ટુડન્ટ્સે એની વિઝિટ કરી. બધા રોબોટ્સ અલગ અલગ પ્રકારે કઈ રીતે કામ કરે છે એનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું. પછી અલગ અલગ કેટેગરીમાં આપણે consolation prize, third prize, second prize અને ફર્સ્ટ પ્રાઇઝ, આવા લગભગ સાત કેટેગરીમાં આપણે પ્રાઇઝ નક્કી કરવામાં આવ્યા હતા. અને આજે એની ગ્રાન્ડ ફિનાલેમાં આ સાતે સાત કેટેગરીમાં તમામને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા. આમાં ચીફ ગેસ્ટ તરીકે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના પ્રિન્સિપાલ સેક્રેટરી મોના ખંધાર મેમ પોતે હાજર રહ્યા હતા. એમણે ખાસ એ પણ વાતનો ભાર મૂક્યો છે કે આ રોબોટ જે ટેકનોલોજી છે એને વિવિધ સોશિયલ અને ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે અથવા તો જે પ્રોબ્લેમ્સ અથવા ઇશ્યુઝ છે, ઇવન એન્વાયરમેન્ટલ ઇશ્યુઝ, તો એને આ રોબોટ સાથે સાથે એઆઈ એ ટેકનોલોજીસને બધાને જોડીને, કોઓર્ડિનેશન કરીને કઈ રીતે એનું સંકલન કરી શકાય, તો આવતા રોબોફેસ્ટમાં વિવિધ સોશિયલ ઇશ્યુઝ માટે અને ઇન્ડસ્ટ્રીયલ ઇશ્યુઝ માટે જે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ મેળવીને એનું સોલ્યુશન કઈ રીતે થઈ જાય એ ઉપર ભાર મૂકવાનું મેડમે ખાસ વિનંતી કરી. અને આજે ખૂબ જ બધા વિદ્યાર્થીઓ, પાર્ટિસિપેન્ટ્સ, પ્રોફેસર્સમાં ઉત્સાહ છે અને બધાને, ખાસ કરીને ગુજકોસ્ટ અને એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.